વિશ્વાસ છે કે ત્રાજવામાં તોડીને મારા gujaratના મતદાતાઓ એ congress પક્ષની તરફેણમાં મતદાન કરશે અને બહારના રાજ્યોની કે ચૂંટણીઓની અસર અહીંયા નહીં રહે એવું હું માનું. પહેલી વાત તો એ છે કે પહેલી વખત જ જે દ્રશ્યો જોવા મળ્યા એ શરમજનક. જ્યારે આપણા વડાપ્રધાન શ્રી ગયા ત્યારે અથવા તો વિદેશ મંત્રી પાર્લામેન્ટમાં ઊભા થયા ત્યારે અપેક્ષા એ હતી કે સરકાર કડક સ્ટેન્ડ લે કે આ મા ભારતીનું અપમાન છે, અમે આ નહીં સહીએ. કોલંબિયા જેવો નાનો દેશ જો સ્ટેન્ડ લઈ શકતો હોય તો આપણે કેમ ના લઈ શકીએ? હું આશા રાખું છું કે ભવિષ્યમાં, આજે આવનારા કે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ તમે જુઓ, વિદેશમાં યુરોપનો, જાપાનનો, અમેરિકાનો કોઈનો પણ નાગરિક ગમે તેવો મોટો કરે તો આખી ત્યાંની સરકારને એમ્બેસીની સાથે ઊભી રહી જાય છે કે અમારો નાગરિક છે, એને કંઈ કરવાની છે સજા તો અમે કરીશું, તમે નહીં. આ પ્રકારનું ટાઈટ વલણ પોતાના નાગરિકો માટે નાના નાના દેશો પણ લેતા હોય છે. અને આપણો આવડો મોટો દેશ, દુનિયાની સૌથી મોટી લોકશાહી, ખૂબ મજબૂત સરકારની વાત આપણે કરતા હોઈએ અને આપણા નાગરિકો સાથે આવો વ્યવહાર થાય એ વ્યાજબી નથી. પરિવર્તન એ સંસારનો નિયમ છે. હું પોતે બિહાર, દિલ્હી, હરિયાણા જુદા જુદા જગ્યાએ પ્રભારી હતો. પાર્ટીમાં જવાબદારીઓ અદલ બદલ થતી હોય છે અને પરિવર્તન આવતું જ હોય છે. ભરતભાઈ સોલંકી અને દીપકભાઈ બાબરિયા ખૂબ સંનિષ્ઠ અમારા બંને નેતાઓ છે. એમની મહેનત, એમની કામગીરી પક્ષ માટે ક્યાંય ને ક્યાંય જરૂર ઉપયોગી રહેશે જ. શંકરસિંહ વાઘેલા વિરોધ પક્ષના નેતા થયા અને હું સામાન્ય ધારાસભ્ય તરીકે ત્યાં કામ કરતો હતો, એટલે આ એક પ્રક્રિયા છે. બંને સંનિષ્ઠ અને સારા નેતાઓ છે, બંનેની સેવાઓ જરૂર પક્ષને આગામી દિવસોમાં પણ ઉપયોગી રહેશે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લડાઈ એ પરમસીમાએ છે અને એનું કારણ એ જ છે કે લોકોએ મત આપ્યા પછી નેતાઓમાં અહંકાર છે. અને આપણે ત્યાં મેં સંસદમાં પણ ગુજરાતી કહેવત ટાંકી હતી કે પાડાઓની લડાઈમાં ઝાડનો ખો. આ જૂથો જે લડે છે એના કારણે સામાન્ય લોકો, એમના કાર્યકર્તાઓ આને તકલીફ પડે છે. અમરેલીમાં ભાજપના બે જૂથોની લડાઈ હતી ભાઈ. એક દીકરી નાના પગારથી ટાઈપિસ્ટનું કામ કરતી હોય, એને ટાઈપ કર્યો કાગળ એ સાચો કે ખોટો કોણે આપ્યો એને તો લેવા દેવા નથી, તો સાવ નજીવા પગારમાં દીકરી, પાટીદારની દીકરી કામ કરતી હતી. એને પટ્ટાથી માર મારવામાં આવે, એનું સરઘસ કાઢવામાં આવે. લડાઈ ભાજપના બે મોટા માથાની. ત્યારે આ પ્રકારના ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના કારણે જે પરિસ્થિતિ gujaratમાં થઈ છે એમાં વધારે સહન તો ગુજરાતીઓએ, gujaratના લોકોએ આજે કરવાનો વારો આવ્યો છે. સંનિષ્ઠ સારા અવાજ ઉઠાવે એવા ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ છે, એમને રોજ બરોજ અપમાનિત કરવામાં આવે. એમને કોઈ ના કોઈ રીતે જો સાચો બોલનારો કે ધગશવાળો કામ કરતા વાળો ભાજપવાળો હશે તો એને સાઇડલાઇન કરવામાં આવશે, ક્યાંક નો રિપીટ કહેવામાં આવશે, ક્યાંક બીજું ત્રીજું બહાનું કરવામાં આવશે. પણ જે ભ્રષ્ટાચાર કરે, ધન સંગ્રહ કરી આપે, બેફામ વાણીવિલાસ કરે, કોંગ્રેસને ગાળો આપે, લોકોનું ન સાંભળે પણ ગુંડાઓને સાથે લઈને ભાજપને ગુંડાગીર્દીમાં મદદરૂપ થાય, એ બધા નેતાઓ અને સારા લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ આપે જોયું કે જુનાગઢમાં હેમાબેન આચાર્યએ બળાપો કાઢવો પડ્યો, જેમની નસ નસમાં ભારતીય જનતા પાર્ટીને ઊભું કરનારી વિચારધારા અને સૂર્યકાંતભાઈ આચાર્ય અને એ પરિવાર લોકોની વ્યથા જોઈને જો આવા વ્યક્તિઓનો અંતરાત્મા પણ બોલી ઉઠતો હોય તો કેવી સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં gujaratની, આ સૌથી મોટું પ્રમાણ છે. દુનિયાભરમાં આવકારવામાં આવે છે કે એક વખત સત્તામાં બેઠેલા માણસે પાંચ વર્ષ પછી ફરી જનાદેશ માટે લોકોની વચ્ચે જવું પડતું હોય છે. હું સેલ્યુટ કરીશ મારા congress પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ, ત્રણ આખી તાલુકા પંચાયતો, જુનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન આપું છું. મેં કહ્યું એ પ્રમાણે ચૂંટણી એક પવિત્ર પર્વ છે. આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી, જેને કરપ્ટ પ્રેક્ટિસ કહેવામાં આવી છે, અને જે પ્રકારની પ્રવૃત્તિ થાય તો એ લોકશાહીને કલંકિત કરે, આવી ઠેર ઠેર પ્રવૃત્તિ થઈ. આપે જોયું હશે મુન્દ્રામાં તો અમારા ઉમેદવારશ્રીએ અને તાલુકા congress પ્રમુખભાઈ ગઢવીભાઈએ ભેગા થઈને ભાજપના ઉમેદવાર એના નેતાઓ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો, સાડા સાત લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે. કેમેરાની આંખે આખી વીડિયો આવી. અમારો કોઈ એક પણ ઉમેદવાર એવો બાકી નહીં હોય કે જેને ભારતીય જનતા પાર્ટીએ એન can પ્રકારે સંપર્ક ન કર્યો. પૈસાના કોથળાઓ ભરીને ઓફર, ધાક ધમકી, ઘર પાડી દઈશું, ગુંડાઓનો દુરુપયોગ, તંત્રનો દુરુપયોગ, આ બધું જ કરવા છતાં કોંગ્રેસના પંજાના નિશાન પર ખૂબ મોટી સંખ્યામાં અમારા ઉમેદવારો માત્ર જૂજ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી એમના કાવા દાવામાં સફળ રહી, પરંતુ બહુધા જગ્યાએ મોટાભાગની સીટો પર મક્કમતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડે છે. કે મતદાતાને મતનો અધિકાર નહીં, એને મતથી વંચિત કર્યા. જો તમારું ટ્રિપલ એન્જિન હોય, લોકલ બોડી, gujarat, દેશમાં બધા સારા જ કામ કર્યા છે, તો તમારે આ ધંધા કેમ કરવા પડે છે ભાઈ? એનો અર્થ એ છે કે ગુજરાતનો મતદાતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગતો નથી, એ ડર છે ભાજપને, અને એટલા માટે કરપ્ટ પ્રેક્ટિસ જે લોકશાહીમાં માન્ય નથી એવા ધંધાઓથી કેટલીક સીટો બિનહરીફ કરાવી છે. પરંતુ બહુ મોટી સંખ્યામાં અમારા ઉમેદવારો લડે છે. ત્યારે આપ સૌના માધ્યમથી મારા સુજ્ઞ ગુજરાતીઓને, વહાલા મતદારોને હું કહીશ કે આપ આપના ત્રાજવામાં મૂકજો કે આ પ્રકારની પ્રવૃત્તિ વ્યાજબી છે ખરી? આપ જો આપને લાગતું હોય કે આ પ્રકારની પ્રવૃત્તિ બરાબર નથી તો ભારતીય જનતા પાર્ટીને એક પાઠ ભણાવો. કોંગ્રેસના પંજાના નિશાન પર મતદાન ગુજરાતીઓ કરે એવી હૃદયપૂર્વક congress પાર્ટી વતી અને અંગત રીતે વિનંતી કરું છું. જે નગરો છે, નગર એટલે જેના નળ, ગટર ને રસ્તા સારા હોય એને નગર કહેવાય, પણ એક પણ નગરપાલિકામાં એનું ઠેકાણું નહીં. કર્મચારીઓના પૈસા પણ પગારના ન ટાઈમે ચૂકવાય, ઇલેક્ટ્રિસિટી બિલ ન ભરાય, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, સફાઈ કામદારોને પણ યોગ્ય ન્યાય નહીં, આવી અનેક પરિસ્થિતિઓ પેદા થઈ છે gujarat. ત્યારે એક સુદૃઢ અને સારો વહીવટ congress પક્ષ જ્યાં જ્યાં ચૂંટણીઓ જીતશે ત્યાં જરૂર આપશે. હું એ સ્વીકાર કરું છું કે શહેરોમાં અમારું સંગઠન થોડું નબળું હતું. આ જ ચૂંટણી પહેલા બે હજાર અઢારમાં યોજાઈ હતી, જ્યારે અમારા અઠ્યોતેર ધારાસભ્યો હતા, ત્યારે પણ અમે આ નગરોમાં સારા પરિણામો નહોતા લાવી શક્યા અને એના માટે ક્યાંક અમારું સંગઠન જવાબદાર હતું. આ વખતે હું આભાર માનીશ, એમણે વોર્ડની રચના કરી, નગરપાલિકામાં નગર સમિતિની રચના કરી, સંગઠન બનાવ્યું અને પરિણામે અમે આજે મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી રહ્યા છીએ અને એનો યશ મારા congress પક્ષના કાર્યકર્તાઓને અને congress પક્ષના નેતાઓને જાય છે. ગયા વખતની જે બે હજાર અઢારની ચૂંટણીના પરિણામો અમારા માટે નિરાશાજનક રહ્યા હતા, આજ પાંચ વર્ષ પહેલા યોજાયા ત્યારે, પણ આ વખતે મને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા માટે ખૂબ સારા પરિણામો ગુજરાતના મતદાતાઓના આશીર્વાદથી પ્રાપ્ત થશે. અહેમદભાઈ પટેલ અમારા એક રાષ્ટ્રીય વરિષ્ઠ નેતા અને આપણા gujaratના પનોતા પુત્ર, અનેક લોકોને એમણે નાત જાત ધર્મ ભેદ જોયા વગર જ્યારે જ્યારે જ્યાં મદદરૂપ થઈ શકાય એમાંય આપણા ગુજરાતીઓ માટે તો ચડી ધડીને મદદ કરીએ. કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જેનો વિકલ્પ મળે જ નહીં. congress પાર્ટીને પણ અને gujaratને એમની ખોટ છે, એમનો વિકલ્પ નથી મળી શકતો. એમના પરિવાર ઉપર અચાનક આ મોટી આફત આવી. એમના પરિવારમાં બીજી પણ ગમખ્વાર ઘટનાઓ બની. ફૈઝલભાઈ સાથે, બેન મુમતાઝ સાથે, પરિવાર સાથે મારો એક પારિવારિક નાતો રહ્યો છે. મુમતાઝબેન આજે પણ ભરૂચ જિલ્લામાં અમારી પેટા ચૂંટણીઓ છે ત્યાં પ્રચારક તરીકે મહેનત કરીને કામ કરી રહ્યા છે. ફૈઝલભાઈના જે તકલીફ હેલ્થની ઊભી થઈ એમને જ્યારે એ લડાયક થઈને ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા, એ સમયે એમણે આત્મબળથી એ બીમારી સામે લડીને પણ એ ફરી પાછા તંદુરસ્ત થયા. હું ને આપ બધા જ એ આપણા માટે સારું છે. એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું congressને સમર્થક સમર્પિત રહીને રહીશ. એમ છતાં આપણે લખીએ કે શું હવે ભાજપમાં જોડાશે, કોઈ આવી લાઈન ચલાવે, મને લાગે છે આ વ્યાજબી નથી. અને આ વિશે હું પણ વધારે કંઈ કહેવા માંગતો નથી. મારા માટે એ પરિવાર મારા પરિવાર જેવો છે. મારી સંવેદનાઓ પરિવાર સાથે સંપૂર્ણ જોડાયેલી છે, સમગ્ર congress પક્ષની જોડાયેલી છે. અમારા હાઈકમાન્ડ સાથે પણ એ પરિવારનો એક અતૂટ નાતો છે. આ હકીકત. મારી પહેલી વાત તો એ જ છે કે દાખલા તરીકે gujaratના હતા તો એને અમદાવાદ એરપોર્ટ પર આપણા હવાઈ જહાજમાં લાવવા જોઈએ. જે રાજ્યના અંદર સીધા લાવી શકાય એમ હોય ત્યાં આપણું હવાઈ જહાજ મોકલીને સન્માનભેર એમને લાવવા જોઈએ. એટલે જ્યાં અન્ય પક્ષોની સરકાર હોય ત્યાં લઈ જવા અથવા તો અવ્યવસ્થા પેદા કરવી. આવ્યા પછી પણ તમે જોયું છે, આવ્યા પછી પણ કેદીઓને જાણે પેલા પોલીસ વાનમાં બેસાડીને લઈ જાય આપણા દેશમાં ઉતર્યા પછી. શું કામ ભાઈ? gujaratમાં જે આવ્યા એને પાછા હજી તો માનસિક ટ્રોમામાં વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાં બેડીઓમાં જકડીને જેને લાવ્યા હોય, આતંકવાદી જેમ લાવ્યા હોય, gujarat પહોંચ્યા ત્યાં પાછું પોલીસ એને gujaratની પોલીસ લઈ ગઈ. એટલે ભાઈ એને gujaratનો કયો ગુનો કર્યો છે? તમારે કંઈ બીજું જાણવું પૂછવું હોય તો એને સેટલ થવા દો, સ્થિર થવા દો, પંદર દિવસ પછી જવું જોઈએ. મેં આપના સૌના મીડિયાના કેમેરાની આંખે જ જોયું કે એક બહેન જે છે એને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા. ભાઈ શા માટે? એટલે આ રીતનો વ્યવહાર આપણા નાગરિકો સાથે આપણી સરકાર પણ કરે એ વ્યાજબી.